જાણ કરો ને મને ખબર પડે ને તમે તલાટી થ્રુ મોકલાવો તમે સરકાર મોકલાવો રાજ્ય સરકાર સાઈડ માં ભેજ નહી તો બબલ અભી ભેજ દે બાદ आ, पहले हमारे मेरे को बताया नहीं पहली गलती तो आपकी हुई है कोई भी बात नहीं सुन सकता हूँ मैं आपकी बोलो क्या करने गए आप, आप तुम सब पुलिस लेके आए इसलिए हम लोग को इधर डर जाएंगे गांव के आदमी है हम लोग सब तो सब तो वो आ, वो नहीं है ऐसा नहीं बोलने बोलेगा बंदोबस्त लाने की जरूरत है क्या गांव में आओ ना बोलो बाद में बोलो ना तुम पैसे कौन कौन सा रास्ता लेने गए बोलो एक भी आदमी इधर आएगा ना तो खन कर देता हूँ मेरा નહી બોરાણી સાહેબ વાત નહી આપુ કરે ને હું નહી ચલાવ ના ના એ લોકો ગ્રામ પંચાયત માં રમેશ કંઈ મોકલાયો બરાબર છે તમે એજન્સી ડો મોક તો મેં એમ કીધું કલેક્ટરે મામલતદાર કોઈ પરમિશન આપી એ કહે કે મને કોઈ નહીં આપી તો પછી તું કેમ આવ્યો તમે કલેક્ટર મારી વાત સાંભળે ને એને પરમિશન કોઈ નહીં આપી શકતું તો તારે મારા ગામમાં આવવાનો કોઈ રાઈટ જ નહીં મળે હા હું ગામ ને એના પહેલા બી જો પટેલ સાહેબ મારી વાત સાંભળું તમે એના પહેલા ભી એક સર્વે આવેલો એને ખાતા નો સર્વે આવ્યું ચાલુ કે મેં પૂછ્યું રસ્તા તો સર્વે છે તો એમ કે બી નહી હોઈ શકે એમ કે કોઈ બીજું હોય એ બાપા આવેલો એને જો ખબર નહીં હોય તો પછી એનું અમે શું કરી શકો ચાલતો મળી એટલે મને તમે જાણ કરો ને કાગળ આપો લેટેસ આપો હું વાળા જાણ કરું તમે આવો એમને સમજાવો

બે શબ્દ કાનૂન પ્રમાણે જમીન સંપાદન અધિનિયમ પ્રમાણે ગ્રામ પંચાયત ને પડે એવું નથી સરકારના પરિવર્તન બરાબર એનું ઉલ્લંઘન થાય અમારે ત્યાં માપણી કરવાની નથી તમે તમારા પંચાયતને લેટર આપો અમે ગ્રામસભા બોલાવીએ અમને ખરેખર પ્રોજેક્ટ એના માટે થાય ગામ લોકોને માહિતગાર માહિતગાર કરીએ માહિતગાર કરીએ અમને યોગ્ય લાગે કે ભાઈ આ જરૂર છે માટે તમે સમજી ગયા ત્યાર પછી તહેવારની રીતે તમારે ફેલું કરવું લાઈન લઈ જવાના છે આજે સર્વે થાય એટલે લાઈન તો લખાવાની એની ક્લિયરિટી તો હોવી જોઈએ ને એનામાંથી જશે એને કેટલું મારી વાત સાહેબ સાંભળો તમે આ લોકો આ લોકો કમ્પલરી સર્વે કરીને જ આવે અને આ લોકો નું ડિપેન્ડ હોય કે ભાઈ અહીંયા થી જોઈ આ જમીન માલિક મારી વાત સાંભળો આ જમીન માલિક મને પંદર દિવસ પેલા કીધું કે મારા અહીંથી રસ્તો જવાનો છે એમ તને ખબર છે સમજી લે બાયોગ્રાફી સર્વે એ લોકો થઈ ગયો છે પછી કેમેરા સિવાય કે હેલિકોપ્ટર કે ત્યાર પછી એ લોકો આ સર્વે કરવા આવે એમને એમને મંજૂરીમાં તો કલાક કયા માણસો કયા સર્વે નંબરમાંથી જવાનું છે પહેલી તો પોલીસ ખાતું એ ભૂલ કરે છે પોલીસ જ પોલીસ ખાતું કાયદાનું ઉલ્લંઘન કરે છે એટલે તમે જાણ કરો ને એમ તમે અમને હું તમને સીધી સેમ્પલ વાત કરું મારે બીજું ત્રીજું કોઈ જાણવું નથી તમે એકવાર સર્વે કરો એટલે ગ્રામ પંચાયતને જાણ આપણ લેતા વાંધો છે હું સરપંચ તમારી સાથે રહું में अगले अगले वीक हमें एक मीटिंग कर लेते हैं जैसे आप गांव वालों तुम लोग समझाओ ना हमने हम लोग लेते है। अगले हफ्ते आपका नंबर मैं आपसे बात करेगा जो जो डॉक्टर